કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ અને રવિવાર, સન્ડે એટલે ફનડે. આજે ટોટલી એન્જોય ડે અને રિલેક્સેશન ડે કહેવાય મિત્રો. હવે રિલેક્સેશન ડેમાં આપણે હંમેશા ઘેર બેઠા પણ આવનારા અઠવાડિયા માટે બજારમાં કંઈક સારું કરવા માટેની વિચારો આપણે કરતા હોઈએ છીએ કે કયા સારા સ્ટોક્સમાં આપણે રોકાણ કરીએ તો આપણા પોર્ટફોલિયોમાં ગેઇન આવે, કયા બજાર ગઈકાલે ગયા વખતે કેવું રહ્યું, ગયા અઠવાડિયે, આવતા અઠવાડિયે કેવું રહેશે, કયા સ્ટોક સેક્ટર્સની અંદર મુવમેન્ટ આવી શકે છે. આ બધી તૈયારીઓ આપણે આવનારા વીક માટે કરતા હોઈએ છીએ મિત્રો. તો ગયા વીકમાં બજાર કેવું રહ્યું તો એની આપણે આછી પાતળી માહિતી લઈને પછી આપણે મેન મુદ્દા ઉપર આવી જઈએ. તો ગયા વીકમાં મિત્રો બજારમાં જબરદસ્ત શાર્પ રેલી આવી, શાર્પ રિકવરી આવી ગઈ. જબરદસ્ત કરેક્શન પછી ધીમે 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 બજાર અત્યારે સ્ટ્રોંગ પોઝિશનમાં આવતું જાય છે. હવે શું થશે કે બજાર કન્સોલિડેશનના મોડમાં આવશે મિત્રો. કન્સોલિડેટ થઈ અને પછી કામકાજ કરશે એવું લાગી રહ્યું છે, કારણ કે હવે બજારમાં કન્સોલિડેશનનો મોડ આવશે. બજાર ઉપર જશે, પાછું નીચે આવશે, બજાર ઉપર જશે, નીચે આવશે અને લેવલ ત્યાં પકડી રાખવાની કોશિશ કરશે મિત્રો. તો હવે મુદ્દાની વાત ઉપર આપણે આવીએ મિત્રો, કે બજાર તો ચલો એની જગ્યાએ ચાલ્યા કરે છે, બજારમાં પાછી તેજી પણ આવી ગઈ, રિકવરી પણ આવી ગઈ, પણ હવે બજારની અંદર આપણે રોકાણ કરવું તો ક્યાં કરવું અને બજારમાં કેવા stocks આપણે પસંદ કરવા જોઈએ કે જેથી કરીને આપણને એમાં બેનિફિટ લાંબા ગાળે સારો થાય. આવું એક સબસ્ક્રાઈબર ગઈકાલે બે દિવસ પહેલાં પણ મેસેજ આવેલું કે તમે આટલું તો કહો છો, પણ હવે સ્ટોક પસંદ કઈ રીતે કરવા, અમારે કેવા સ્ટોક્સમાં રોકાણ કરવું? તો થોડી મહેનત હું તમને પણ કરાવડાવીશ મિત્રો, અને થોડી મહેનત હું પણ કરીશ. થોડી હું તમને હિન્ટ આપી દઈશ, હું તમને stocks વિશે નહીં જણાવું, પણ સ્ટોક્સમાં હિન્ટ આપીશ કે કેવા સ્ટોક્સની અંદર રોકાણ કરવાથી લાંબા ગાળે ફાયદો થતો હોય છે. એમાં બે ક્રાઇટેરિયા વધારે યાદ રાખવાના. પહેલો ક્રાઇટેરિયા એ છે મિત્રો કે ક્રાઇટેરિયા એક નંબર વન કે પોર્ટફોલિયો એલોકેશન. પહેલા નંબરનો ક્રાઇટેરિયા છે મિત્રો તમારા રોકાણ કરવા માટે પોર્ટફોલિયોમાં એલોકેશન કરો. કઈ રીતે? અમુક લોકોને એ જ નથી ખબર હોતી કે પોર્ટફોલિયો એલોકેશન એટલે શું. પોર્ટફોલિયોને તમારે એલોકેટ કરવાનું. એલોકેટ મીન્સ કે એને ડિવાઈડ કરવાનું, એને ભાગવાનું કે ભાઈ આટલું આમાં રોકવું, આટલું આમાં રોકવું, આટલા આમાં રોકવું. દાખલા તરીકે હું તમને પહેલાં તો એ એલોકેશન કઈ રીતે કરવાનું એ જણાવું. તો ફ્રન્ટલાઇન stocks જે હોય, એટલે કે જે લાર્જ કેપ જે શેરો કહીએ છીએ આપણે મિત્રો, એ લાર્જ કેપ શેરોની અંદર પચાસ ટકા રોકાણ તમારે રાખવાનું. બીજા નંબરનું મિડ કેપ, મિડ કેપમાં પચીસ ટકા એલોકેશન રાખવાનું. ત્રીજા નંબરનું આવે સ્મોલ કેપ, સ્મોલ કેપમાં પણ પચીસ ટકાનું એલોકેશન રાખવાનું. ટોટલ સો ટકામાંથી આ રીતે તમારે ડિવાઈડ કરી દેવાના, પાર્ટ બનાવી દેવાના. સો ટકામાંથી પચાસ ટકા લાર્જ કેપ એટલે કે ફ્રન્ટલાઇન સ્ટોક્સ, જે એમાં ઉદાહરણ તરીકે હું તમને આપું તો Infosys, T C S, Reliance Industries, UltraTech Cement, Maruti Udyog, Tata Motors, Mahindra and Mahindra, Larsen and Toubro, આવા બધા શેર્સ, અલ્સટ્રા. પછી મિડ કેપની વાત કરીએ મિત્રો, તો મિડ કેપની અંદર પણ પચીસ ટકા એલોકેશન રાખવાનું. જેનું માર્કેટ કેપ દસ હજારથી લઈને પચીસ હજાર સુધી છે એને આપણે મિડ કેપ કેટેગરીમાં મૂકીશું મિત્રો. તો મિડ કેપ કેટેગરીમાં જે પણ શેરો આવતા હોય એની અંદર તમારે રોકાણ કરવાનું, પચીસ ટકા એલોકેશન રાખવાનું અને પચીસ ટકા એલોકેશન તમે દસ હજારથી અંદરના સ્ટોક્સની અંદર, દસ હજારથી અંદરનું જેનું માર્કેટ કેપ હોય એવા સ્ટોક્સની અંદર તમે એલોકેટ કરીને રોકાણ કરી શકો છો. એટલે આને કહેવાય કે પોર્ટફોલિયો એલોકેશન, પહેલા નંબરનું સ્ટેપ. બીજા નંબરનું સ્ટેપ છે મિત્રો, એ હું તમને કહું તો how to create, તમારે સ્ટોકના સિલેક્શન કઈ રીતે કરવા, બીજા નંબરનું આ વિચારવાનું. પહેલાં તો પોર્ટફોલિયોનું સિલેક્શન કરી લીધું, ડિવાઈડ કરી દીધા. હવે એ પોર્ટફોલિયોમાં કેવા સ્ટોક્સ મૂકવા, આ પણ એક પ્રશ્ન આવે તમારા મગજમાં. તો એના માટેની ચર્ચા કરી લઈએ મિત્રો કે ભાઈ પોર્ટફોલિયો એલોકેટ તો ચલો કરી દીધો કે ભાઈ પચાસ ટકા આપણે વિચારી લીધું કે ભાઈ લાર્જ કેપમાં રોકવાનું, પચીસ ટકા મિડ કેપમાં, પચીસ ટકા સ્મોલ કેપમાં રોકવાનું. પણ પચાસ ટકા જે લાર્જ કેપ છે એમાં કેવા સ્ટોક પસંદ કરવાના, પચીસ ટકા મિડ કેપ છે એમાં કેવા સ્ટોક પસંદ કરવાના અને પચીસ ટકા સ્મોલ કેપ છે એમાં કેવા સ્ટોક પસંદ કરવાના, તો એના માટેનું બીજું સ્ટેપ આવ્યું. આ બીજા નંબરના સ્ટેપની અંદર આપણે how to choice how to choice the stocks in share market. આ બીજા નંબરના સ્ટેપમાં આપણે એમાં ત્રણ સ્ટેપ બનાવેલા છે. એમાં પહેલા નંબરનું સ્ટેપ, જેનું રિઝલ્ટ જેનું રિઝલ્ટ સારું હોય, બરાબર સમજજો મિત્રો, જેનું રિઝલ્ટ સારું હોય એવા સ્ટોક્સમાં રોકાણ કરવાનું. એક ઉદાહરણ તરીકે હું તમને કહું તો જેનો સેલ્સ ગ્રોથ એટલે કે વેચાણ જેનું છેલ્લા ત્રણ ક્વાર્ટરમાં ગ્રેજ્યુઅલી ગ્રોથવાળું હોય, એવું નહીં કે આમ ઉછળી ગયું પછી પાછું નીચું. પહેલાં ગયા ક્વાર્ટરમાં પચાસ હજાર કરોડનું સેલ્સ હતું, આ ક્વાર્ટરમાં દસ હજાર કરોડનું સેલ્સ થઈ ગયું, એવું નહીં. દસ હજાર કરોડનું સેલ્સ હોય, પછી એના પછીના ક્વાર્ટરમાં બાર હજાર કરોડનું સેલ્સ થયું હોય, પછી પાછા એના ક્વાર્ટરમાં એના પછીના ક્વાર્ટરમાં પંદર હજાર કરોડનું સેલ્સ થયું હોય. આ રીતે ગ્રેજ્યુઅલી ગ્રોથવાળું આમ સાયકલ ચાલવી જોઈએ. આમ આમ વાળી સાયકલવાળું ગ્રોથ ના જોતા. એટલે જેનું રિઝલ્ટ સારા હોય, છેલ્લા ત્રણ ક્વાર્ટરના જોઈ લેવાના, ત્રણ ક્વાર્ટરમાં એણે સારો એવો ગ્રોથ બતાવેલો હોય. એક ઉદાહરણ તરીકે હું તમને આપું તો દાખલા તરીકે તમે કોઈ પણ કંપની વિશે પસંદ કરો, બરાબર છે, તો એ કંપની તમારે ગ્રેજ્યુઅલી ગ્રોથવાળી જોઈએ, જેનું ગ્રેજ્યુઅલી સેલ્સ વધતું હોય છે. જેમ કે ઇન્ફોસિસ, એનું સેલ્સ તમારે ગ્રેજ્યુઅલી વધતું જોવા મળતું હોય છે. પછી ટીસીએસ જુઓ, એ લોકોના શું હોય કે વીસ વીસ વર્ષના કોન્ટ્રાક્ટ હોય એમના ક્લાયન્ટ જોડે, એમના ક્લાયન્ટ જોડે વીસ વર્ષ સુધીના કોન્ટ્રાક્ટ હોય અને પાછા જે ક્વાર્ટરની અંદર નવા ક્લાયન્ટ ઉમેરાય એ તો અલગ, એટલે જે ક્વાર્ટરમાં ક્લાયન્ટ હતા એ તો હોય જ, પ્લસ બીજા ઉમેરાય, એટલે એ ગ્રોથ ગ્રેજ્યુઅલી વધતો જતો હોય છે. એટલે એક આ ક્રાઇટેરિયા ધ્યાન રાખવાનું. બીજા નંબરનું ક્રાઇટેરિયા શું ધ્યાન રાખવાનું મિત્રો? સારા સેક્ટર્સમાં પસંદગી કરવાની. સારા સેક્ટર્સ પસંદ કરો મિત્રો, કે જેનું ભવિષ્ય સારું છે, ઉજળું દેખાઈ રહ્યું છે, એવા સેક્ટર્સ પસંદ કરવાના. જેમ કે ડિફેન્સ, આ એક ઉદાહરણ તરીકે હું તમને આપું છું, પછી તમે તમારી રીતે પસંદ કરી શકો છો મિત્રો. ડિફેન્સ, ઈવી ઇલેક્ટ્રિકલ વ્હીકલ, ત્રીજા નંબરનું છે ગ્રીન એનર્જી, ચોથા નંબરનું છે બાયોફ્યુઅલ. હવે અમુકને પાછા વિચાર આવતા હશે બાયોફ્યુઅલમાં કયા શેર આવે છે, તો બાયોફ્યુઅલમાં જે ઇથેનોલ બેઝ જે કંપનીઓ છે, જે સુગરમાંથી ઇથેનોલ બનાવે છે, એવી કંપનીઓમાં રોકાણ કરવાથી લાંબા ગાળે એ બાયોફ્યુઅલ એટલે કે ઇથેનોલ છે એ પેટ્રોલની અંદર સરકારે બે હજાર પચીસ સુધીનો ટાર્ગેટ વીસ ટકાનો આપેલો હતો. બે હજાર પચીસ સુધીમાં વીસ ટકા ઇથેનોલ બ્લેન્ડિંગ કરવાનું પેટ્રોલમાં, એટલે એનું સેલ્સ કેટલું વધશે. સુગર તો વેચે જ છે, પ્લસ બાયોફ્યુઅલમાં પણ એ લોકોને આવક થશે. એટલે આવા સેક્ટર જેનું ફ્યુચર સારું છે એવા સેક્ટર્સમાં રોકાણ કરવાનું, એવા સારા સેક્ટર્સ પસંદ કરો તમે મિત્રો. બીજા નંબરનું સ્ટેપ. ત્રીજા નંબરનું સ્ટેપ મિત્રો, ડાયવર્સિફાઈડ સેક્ટર્સ પસંદ કરવાના.
અલગ અલગ, એવું નહીં કે ચલો ભાઈ ફ્રન્ટલાઇન સ્ટોક્સની અંદર બધી બધા ડિફેન્સમાં નાખી દીધા, બધે બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નાખી દીધા, બધે બધા આઈટીમાં નાખી દીધા, એવું નહીં. ડાયવર્સિફાઈ કરો. પચાસ ટકા તમારે લાર્જ કેપમાં રોકાણ કરવું હોય તમારે, તો પચાસ ટકા જે લાર્જ કેપની અંદર એટલે કે ફ્રન્ટલાઇન સ્ટોક્સની અંદર જે તમારે રોકાણ કરવાનું છે, એ પચાસ ટકા જે રોકાણ કરવાનું છે એમાં પણ ડિવાઈડ કરો કે ભાઈ દસ ટકા બેન્કિંગ લો, દસ ટકા IT લો, દસ ટકા ઇન્ફ્રાસ્ટ્રક્ચર લો, દસ ટકા કન્સ્ટ્રક્શન લો, દસ ટકા એફએમસીજી લો. આ રીતે બધું અલગ અલગ ડિવાઈડ કરીને પછી તમે એમાં રોકાણ કરો. એટલે ડાયવર્સિફાઈ પોર્ટફોલિયો બનાવો, જેથી કરીને લાંબા ગાળે આ નહીં તો આ, આ નહીં તો આ, પેલું સેક્ટર નહીં તો આ સેક્ટર, બધા સેક્ટરો વારા પડતી જ્યારે ચાલે ત્યારે આપણા પોર્ટફોલિયોમાં ગેઇન થતો જોવા મળતો હોય છે. અમુક સબસ્ક્રાઈબરોના મેસેજ આવતા હોય છે કે ભાઈ બજાર તો ચાલે છે પણ મારો તો પોર્ટફોલિયો વધતો જ નથી. તો એનું કારણ આ હોય છે મિત્રો, આપણે ડાયવર્સિફાઈ પોર્ટફોલિયો નથી બનાવતા અને ડિફરન્ટ ડિફરન્ટ સેક્ટર્સની અંદર આપણે રોકાણ નથી કરતા. એમાં સારા સારા stocks પસંદ કરીને એમાં રોકાણ કરવાનું, જેથી કરીને આપણને લાંબા ગાળે એમાંથી પુષ્કળ રિટર્ન જોવા મળે. મિત્રો, thank you very much. આ માહિતી તમને ખરેખર ખૂબ જ ઉપયોગી નીવડશે અને આજે જ તમને આ લેસન આપવામાં આવે છે કે તમે આ પ્રમાણેનું કહ્યું છે એ પ્રમાણેનું એક કાગળ અને પેન લઈને બેસો અને એની અંદર ડિફરન્ટ ડિફરન્ટ સ્ટોક્સના નામ લખો, ડિફરન્ટ ડિફરન્ટ સેક્ટર વાઇઝ, અને એને એલોકેટ કરો, પોર્ટફોલિયોને એલોકેટ કરી અને રોકાણ કરો. આ નવા શેર બજારમાં જે રોકાણ કરવાવાળા માટે તો ખાસ અગત્યનો વીડિયો છે. તમારા મિત્ર સર્કલમાં જો કોઈ નવું રોકાણ કરવા માટે આવવાના હોય તો એમને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને એને લાંબા ગાળે પુષ્કળ પ્રમાણમાં પ્રોફિટ થઈ શકે. મિત્રો, thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો.